અહીંયા મંચસ્થ મહાનુભાવો, વહાલા વડીલો, મારી જન્મ દેનારી માતાઓ અને ફોરમની સુવાસિત અર્પણ કરતા એવા નાના ભૂલકાઓ, હું તમારી સામે એક લોક ગાયિકા સોનલ પટેલ, જે તમારી સમક્ષ
ભરતપુરી નવલપુરી આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે વિનંતી કરું સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે.
તમારી સમક્ષ હું એવી વાતો રજૂ કરીશ કે કદાચ તમે તમારા જીવનમાં વ્યતીત કરો, સંગ્રહ કરો, અર્થાત તમે તમારા કુટુંબની અંદર, તમારા પરિવારની અંદર તમે એ વાત છે એનું સંલગ્ન કરો. હવે તમારા ઘરની અંદર કોઈ શુભ પ્રસંગ હોય, કોઈ અશુભ પ્રસંગ હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય અથવા તો લોક ડાયરો હોય, તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરવા નમ્ર રિક્વેસ્ટ. અહીંયા હું તમારી સામે એ માટે આવી છું કે સામે ચાલીને આવી છું. મેં ઘણા જ બધા સ્નેહમિલન કર્યા છે, પરંતુ મને અહીંયા આ સ્નેહમિલનમાં આવવાનો એવો અતિ આનંદ અને અનેરો આનંદ છે કે જે હું આ ગોસ્વામી પરિવારના ઘરે જ મારો ઉછેર થયેલો છે. જન્મથી જ્યારે હું બે વર્ષની સોરી બે મહિનાની હતી ત્યારથી જ મારો ઉછેર છે એ આવા ભગવાન નિકટતાના પરિવાર સાથે મારો ઉછેર થયો છે. એમાં જો આવા પરિવારના ઘરની અંદર ઉછેર થયો હોય તો એમાં કશું જ બાકી ન હોય એવું હું વિચારું છું અને તમે પણ વિચારો છો, સાચું ને? હવે જે ભોળાનાથના ભક્ત હોય, એટલે કે ભગવાનની નિકટતા જેમાં હોય, એને હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું કે મને આ પ્રસંગની અંદર બોલવાનો મોકો આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા આપણે દરેક વ્યક્તિ એકત્રિત થયા છીએ. સ્નેહ મિલન મેં તમને અગાઉ કીધું કે જેના વિચારવાણી અને વર્તન છે એ અલગ અલગ હોય છે, પરંતુ આપણે અહીંયા એક પંખીરૂપી માળાને એકત્ર કરવા માટે આવ્યા છીએ કે આપણો પરિવાર છે એ ક્યારેય વિખૂટો ન બને, આપણો બાળક છે એ ક્યારેય બીજા માર્ગ સુધી ન પહોંચે, એટલા વિચાર સાથે આપણે અહીંયા પહોંચ્યા છીએ કે મારો પરિવાર છે અહીંયા સુખ એટલે કે પૈસાની દ્રષ્ટિએ તો સુખી જ છીએ, પરંતુ આપણે સમાધાનની દ્રષ્ટિએ ક્યારે આપણે સુખ પ્રાપ્ત થઈ શકતું નથી. આપણે એક એક્ઝામ્પલ સાથે અહીંયા કહીએ કે અબ્દુલ કલામ છે જ્યારે એમના માતા પિતા સાથે મુસાફરી કરવા માટે માટે ટ્રેનની અંદર જતા હતા. હવે એમના પિતાશ્રી છે જ્યારે ટિકિટ લેવા માટે જાય છે અને ટિકિટમાં બહુ જ ટ્રાફિક હોય, પરત આવે છે અને એમની માતા એમ પૂછે છે કે ટિકિટ લાવ્યા? તો કે ના. અબ્દુલ કલામ આ બધું જ સાંભળે છે. એ આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ હતા. એ બધું જ સાંભળે છે. જ્યારે એ બે વર્ષના હતા, બધું જ સાંભળે છે અને માતા પિતાના એક્સપ્રેશન પણ જુએ છે. પછી એના પિતાશ્રી કહે છે, કંઈ વાંધો નહીં, ટ્રેનમાં બેસી જશું તો આટલા બધા લોકોમાં આટલી બધી જે મેદની સભા છે એને કોઈને જ ખબર નહીં પડે. પરંતુ એની માતા એવો જવાબ આપે છે કે જો એ કોઈને નહીં ખબર પડે, પણ આપણી સાથે જે આવેલો અબ્દુલ છે એને ચોક્કસ ખબર પડશે કે મારા પિતા છે, મારી માતા છે એ ટિકિટ વગર જ એમનેમ બેસી ગયા છે. તો બાળકનું ઘડતર છે એ કોઈ સંસ્થાની અંદર, કોઈ સ્કૂલની અંદર નથી થતું. પરંતુ યાદ રાખજો, હું એક શિક્ષિકા પણ છું જે સાધના સ્કૂલ હીરાબાગ ઇલેવન ઇલેવન ટ્વેલ્થમાં મારું ક્વોલિફિકેશન છે M A B Ed with psychology and social science. હું પણ એક ટીચર છું, હું પણ એક ગાયિકા છું, હું પણ એક હાઉસવાઈફ છું અને હું પણ એક બે વર્ષના બાળકની માતા પણ છું. એટલે દરેક વ્યક્તિ ધ્યાનથી સાંભળજો કે તમારા ઘરની અંદર જો સવારના શ્લોક બોલાતા હશે તો તમારું બાળક છે એ શ્લોક બોલતા શીખશે. તમારા ઘરની અંદર વેદ ઉચ્ચારણ થતું હશે તો બાળક એ શીખશે. તમારા ઘરની અંદર કોઈ મંત્ર ઉચ્ચારણ થતું હશે, કોઈ સારા સારા ગીત ગવાતા હશે તો બાળક એ શીખશે. પણ મારું જ એક્ઝામ્પલ આપું કે મારું બે વર્ષનું બાળક છે એને બોલતા નથી આવડતું, પણ એને ગાતા આવડે છે. શું કામ? કે મારા ઘરની અંદર દરરોજ હું બે કલાકની અંદર રિયાઝ કરું છું અને એના કારણે મારું બાળક છે એ આ ગાતા શીખે છે. એના માટે જ હું કહી શકું છું કે દરેક માતા પિતા એવા સચેત રહે અને એવા સાવધાન રહે કે પોતાના ઘરની અંદર પોતાનું બાળક જે ઉછેરે ને એવો ઉછેર છે કોઈ સંસ્થાની અંદર થતો નથી કે કોઈ સ્કૂલની અંદર થતો નથી. માત્ર માતા છે એ સો શિક્ષકની ગરજ સારે છે એવું આપણે કહી શકીએ છીએ ને, એ સાચું જ છે. પરંતુ આપણે બાળક માટે આપણે કોઈ જ ટાઈમ નથી. બાળક છે એ જ્યારે આવતું હોય સ્કૂલેથી ત્યારે મમ્મી મમ્મી કરીને દોડતો હોય છે, પરંતુ આપણે એમ કે પહેલાં શૂઝ કાઢ, પહેલાં સોક્સ કાઢ, આ બધું જ આપણે એને કહીએ છીએ, એની વાત છે એને આપણે ભાંગી પાડીએ છીએ. પરંતુ આવું છે એ ક્યારેય નહીં કરવું જોઈએ કે જ્યારે નાનું બાળક હોય ત્યારે આપણે એને એમ કહેતા હોય કે આમ કરીશ તો હું મારીશ, આમ કરીશ તો હું તને પપ્પાને કહી દઈશ, આવી જો બીક બતાવતા હોઈએ. પણ એ જ બાળક જુઓ જ્યારે મોટું થશે ત્યારે એની માતાને એમ જ કહેશે કે દસ્તાવેજમાં સાઈન કરી દે તો જ હું તને મારી સાથે રાખીશ.
આપણે જ આપણા બાળકની આંગળી ચીંધામણું છે, આપણા બાળકનું જે વિવેકી ભર્યું વર્તન છે એને આપણે લુપ્ત કરી નાખીએ છીએ. સમાજની અંદર આપણે એને છિન્ન ભિન્ન કરવા તરફ દોરીએ છીએ. પરંતુ જે ઘડતર છે, એંસી ટકા વાતાવરણ છે એ આપણે ઘરની અંદરથી, આપણા પરિવારની અંદરથી જ આપણે પ્રાપ્ત થાય છે. બાકીનું જે વ્યવસાયિક આર્થિક જે શિક્ષણ છે એ સ્કૂલની અંદરથી પ્રાપ્ત થાય છે. હવે સચિન તેંડુલકર છે એને કોઈ એમ નહીં પૂછે કે દસમા ધોરણનું રિઝલ્ટ લાવ. લતા મંગેશકરને કોઈ નહીં પૂછે કે દસમા ધોરણનું બારમા ધોરણનું રિઝલ્ટ લાવ. શું કામ? કે કૌશલ્યની કૃતિ છે એની અંદર વણાયેલી છે. એટલા માટે અહીંયા મારો કહેવાનો ભાવાર્થ એ છે કે તમે તમારા બાળકનું સિંચન તમારા ઘરની અંદરથી કરો. તો આપણે તો એમ જ કહેતા હોઈએ કે અમારે ટાઈમ ન હોય હો, અમારે બહેનોને ટાઈમ ન હોય, અમારે બધું જ કામ હોય. પરંતુ આવું બધું જો કામ હોય, મારે તો સાત કામ હોય, મારી જ વાત કરું કે મારે ઘણા જ કામ હોય, છતાં બાળકની સાર સંભાળ છે એ આપણી ફર્સ્ટ પ્રાયોરિટી છે, એને આપણે સ્વીકારવી જોઈએ. હવે આપણા પતિ જ્યારે ઘરની અંદર પ્રવેશ કરતા હોય, ધંધેથી કામેથી આવી અને આપણી મુખ મુદ્રા છે એ ઉત્તર દક્ષિણ તરફ જતી હોય, તો કદાચ બત્રીસ ભાતનું ભોજન હોય તો પણ આપણો પતિ છે એમ કે કે હું ભૂખ નથી મને. શું કામ? કે આપણા એક અત્ર નાર્યસ્તુ પુત્ર તમ તત્ર રમંતે દેવતા, કે જે ઘરની અંદર નારીઓનું સન્માન તો થતું જ હોય, પણ નારીઓ જ એ ટાઈપની છે કે પોતાના પતિ સાથે, પોતાના બાળકો સાથે આવું ભેદભર્યું વાતાવરણ છે એ ક્યારેય ન રાખી શકે. જો સ્ત્રી છે એ ધારે તો નારાયણી પણ બની શકે અને સ્ત્રી ધારે તો એ ઘરને નર્ક પણ બનાવી શકે. આપણે આ જ વિચારવાનું છે કે આપણી કૌશલ્યતા, આપણી કુટુંબતા, આપણામાં કેટલી એકાત્મતા છે એ દરેક વ્યક્તિએ વિચાર કરવો પડે. આપણી પાસે પાંચ વાર છે. ફર્સ્ટ આવે રવિવાર. રવિવાર આવતો હોય તો આપણે દરેકની આપણે પેલી સરખામણી કરીએ અને રવિવારે આપણે દર વખતે બહાર જતા હોય, જમવા જતા હોય. ત્યાર પછીનો બીજો છે પરિવાર. પરિવાર એટલે કે આપણે રવિવાર પણ છે અને આજે આપણો સાથે પરિવાર છે એ પણ આપણે અહીંયા બેઠો છે. ત્રીજું જમણવાર, એટલે કે આપણું આ બધું પતશે એટલે આપણું પછી જમણવાર છે. આ ત્રણ થઈ ગયું. ત્યાર પછીનું ચોથું છે વ્યવહાર. વ્યવહારમાં તો આપણે બહુ જ સજાગ છીએ. હવે આ ચાર વારની અંદરથી આપણી દ્રષ્ટિ એટલી ક્રોપાયમાન બની જાય છે કે લોકોને વિચારવાની કળી પણ મળતી નથી. એટલે કે સ્ત્રી છે એણે જો પરિવારની સંતુલનતા જાળવતા આવડતું હોય તો આ વડીલો છે એની ઉંમર છે કદાચ પચાસ નહીં પણ સો વર્ષ એ જીવી શકે. શું કામ કે ઘરના એવા આક્રમક વર્તનને કારણે મારા વડીલો છે એ જીવી શકતા નથી. મારી અને તમારા બધા જ પરિવારની વાત છે, તમારા એકની નથી, મારું પણ પરિવાર છે એ એમાં આવી જતું હોય છે. એટલે મારો કહેવાનો એવો ભાવાર્થ છે કે તમારા ઘરની અંદર જે બાળક છે એ કુમળું ફૂલ છે, એ કોરી સ્લેટ છે, તમે જેમ એમાં અંકિત કરશો એવું જ તમારું બાળક થશે, આમાં કોઈ ફેરફાર નહીં થાય. તમે એમ કહો કે એનો છોકરો હોશિયાર છે, તમે તો એવું તો ગર્વ અનુભવતા હોય કે મારો છોકરો દસમામાં ચોરી કરે પણ પકડાય નહીં હો, બારમાની અંદર ચોરી કરે પણ પકડાય નહીં હો, આવો ગર્વ અનુભવ છે એ તમે કરતા હોય. પણ એવું કેમ ગૌરવ નથી અનુભવતા કે મારો છોકરો એન્જિનિયર બન્યો, મારો છોકરો ડોક્ટર બન્યો? આવી લાગણી થાય છે કોઈને? નહીં. શું કામ કે આપણે એને આગળ વધારવા માટે આપણે એને અવરોધરૂપ ઘણી વખત બનતા હોઈએ છીએ કે આવું ન કરાય, આવું કરાય, આવું બધી જ પ્રાયોરિટી છે એમને ઘણી વખત આપતા પણ હોઈએ અને ન પણ આપતા હોઈએ. યાદ રાખજો કે અત્યારે આ બેન જે વાલી દીકરી બોલી ગઈ, અહીંયા ગાવું બહુ સહેલું છે, યાદ રાખજો, પરંતુ અહીંયા બે શબ્દ બોલવાને એ બહુ અઘરી વસ્તુ છે. એટલે કહેવાનો અર્થ એ છે કે આપને ખબર છે, આપણે સાંભળ્યું જ છે, ગુણા ચારમી કરીને છે એ બેન જેવડી જ દીકરી છે, પરંતુ એ કેટલી પ્રોત્સાહિત છે, કારણ કે એની માતા છે એ મારી હારે બહુ બધા સ્નેહ મિલનમાં એન્કરિંગમાં હોય, સ્પીચ માટે હોય, એટલે એમને ઘણા ટાઈમથી ઓળખું છું. એટલે દરેક વ્યક્તિને પોતાનું જે શુભારંભ છે પોતાના પરિવારની અંદરથી થવો જોઈએ, તો જે વ્યક્તિ છે સમાજ સામે બોલી શકશે, સમાજને આદર સત્કાર કરી શકશે. અને આપણે તો મોબાઈલનો યુગ એટલે ફટાફટ જમવા બેસાડીએ ત્યારે મમ્મી મોબાઈલ આપી દે, પણ સ્વાદની પણ બાળકને ખબર ન હોય, કોળિયા પછી કોળિયો છે એમને ભરાવતા જઈએ છીએ, સાચું ને? પરંતુ અહીંયા ટર્મન જોમ્સ નામનો જે વૈજ્ઞાનિક છે, જેમણે એપલ કંપનીની શોધ કરી હતી, સાંભળજો કે જેમણે એપલ મોબાઈલની શોધ કરી હતી એના ઘરની અંદર એટલે કે સંયુક્ત કુટુંબની અંદર બાસઠ જણાનું જે કુટુંબ છે એમની અંદર એ પરિવાર રહે છે અને એમના ઘરની અંદર ચૌદ વયની વર્ષના એટલે કે ચૌદ વર્ષથી વધારે વધારાના લોકો છે એ ત્યાં રહે છે. પરંતુ એના ઘરમાં not allowed છે કે મોબાઈલ છે ક્યારે આપવાનો ને શું કામ કે એ ટીમ્સ જોબ છે એ જ એમ કહે છે કે મેં આખા દુનિયાને મારું દૂષણ તો ફેલાવી દીધું છે, પણ મારા પરિવારને હું આ દૂષણથી વંચિત રાખીશ.
શું કામ કે ખબર છે આનાથી નકારાત્મક વિચારો, નકારાત્મક વલણો, નકારાત્મક એની વિચાર શુદ્ધિ છે એ થઈ શકે છે.
હાલ હાલ.
હવે આપણે હું અહીંયા મારી વાણીને બહુ બધું થઈ ગયું, કદાચ મને ત્રણ કલાક આપશો તો બી મને ઓછી પડશે, એટલે અહીંયા મારા વાણીને વિરામ આપું છું. મને કાંઈ બોલવામાં પેલી ક્ષતિ થઈ હોય તો મને માફ કરી દેજો. જય હિન્દ, જય ભારત.